જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું પણ મજામાં છું અને તમે પણ મજામાં જ છો. તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે હવે જવાનું છે રહીમિયા મેલડીમાં દર્શન કરવા માટે. ત્યાં સરસ મજાનું માં મેલડી માતાજીનું મંદિર છે, તો આપણે જઈને દર્શન કરશું. તો છેલ્લે સુધી આપણે આ વિડીયોમાં બન્યા રહેજો, જોતા રહેજો, આનંદ આવશે, મજા આવશે. અને આપણે દર્શન જ કરાવીએ છીએ ધાર્મિક, એટલે મજા જ આવે દર્શન કરવા.
હા,
તમને ઘરે બેઠા દર્શન કરવા મળે એવા આપણે આયોજન કરવી છે.
કદાચ તમે આવા મંદિરે કદાચ દર્શન કરવા નહીં ગયા હોય એવું મંદિર આજે તમને બતાવવાનું છે.
અને મેલડી માના મંદિરે તો આમથી મજા જ આવે, આપણને આનંદ આવે. તો કે આપણે બધે આનંદ જ કરીએ છીએ અને દર્શન કરીએ છીએ સરસ મજાના, અને તમને પણ આપણે દર્શન કરાવીએ છીએ. તો ચાલો મિત્રો, હવે આપણે આગળ મળીએ. ચાલો મિત્રો, જો આપણે જઈ રહ્યા છીએ રેશમિયા, જ્યાં રસ્તો છે અમારે. જો ભાઈ ગાડી હાંકી રહ્યા છે. ભૂખ તો લાગી છે બધાને, પણ કે દર્શન કરતા જવી મેલડી માના. જો મિત્રો, આપણે અંદર ગામમાં ગરી ગયા છીએ. આવું બધું અંદર ગામની અંદર મંદિર છે, વચમાં
બજારોમાં જવાય.
જવાય, બજારમાં થઈને જવાય છે. તમે આવો તો પાછું ધ્યાન રાખજો કઈ રીતે જવાય છે. તો મિત્રો, ચબૂતરા પાસે થઈને અહીંથી અંદર જવાય છે મંદિરે. ચાલો મિત્રો, ફાઇનલ જો આપણે પહોંચી ગયા છીએ મંદિરે. હવે જઈએ આપણે મંદિરે દર્શન કરવા માટે. ચાલો મિત્રો, આપણે આજે રેશમિયા મેલડીમાના પરચાની કંઈક વાત કરશું, આપણે જેટલું જાણવી છીએ એટલું. અને આ એવું પણ જાણ્યું છે કે હનુમાન દાદાનું પણ મંદિર છે, તો આપણે હનુમાન દાદાના પણ દર્શન કરશું. તો મિત્ર, આ છે માલકિયા પરિવારનો મઠ અને વહતા માલકિયાની મેલડી. એક દિવસ સાત મિયાણા ચોરી કરવા માટે આવ્યા હતા. આજની તારીખમાં પણ પાછળ જે દિવાલે ફાંકું પાડેલું છે એ છે. અને એક બાજુ સોના ચાંદીના સત્તરના ઢગલા પડ્યા હતા, તો કોથળામાં બાંધતા હતા મિયાણા સોના ચાંદીના ઢગલા. આ તો વહતા માલકિયાના સપને મેલડી આવી. આજે કોઈ મેલડી માના મઢમાં ખાતર પાડીને વયું જાય તો મેલડીને માને કોણ અને ઓળખશે કોણ? વહતા માલકિયાએ એવું કીધું, ખાતર પાડવા તો તારા મઢમાં આવ્યા છે એમ. તો હવે જોઈ લે. મેલડીએ કીધું, હવે જોઈ લે, સવારમાં દી ઉગે અને ચોકમાં જો મેલડીની રમત જોજે. તો સવારે દી ઉગ્યો એટલે સવારનો દિવસ ઉગો. રહીમિયા માલકોર સાત મિયાણા ધૂણવા માંડ્યા. કોઈ માણસે જઈને વહતા માલકિયાને બોલાવ્યા. સાત મિયાણાને પૂછ્યું, કોણ છો? હું વહતા માલકિયાની મેલડી. હા. એક મિયાણાએ એટલું કીધું, વહતા આ તો માણા છે, એને તો ધૂણે, પણ આ જો નદીમાં આ મિયાણાની સાંઢીઓને લઈને આવ્યા છે, તો મિયાણાની સાંઢીઓને નદીમાં ન ધૂણાવું ને તો તો રેશમિયાની મેલડી ન કહેવાય, એવું માં મેલડીએ કીધું. એટલે આવી એક મેલડીમાંની આપણે પરચાની વાત છે. ઘણા બધા મેલડીમાંના પરચા તો માતાજીએ પૂરેલા હોય, બધા આપણને પરચાનો ખ્યાલ ન હોય, પણ સરસ મજાનું મંદિર અને દર્શન પણ છે કરવાના અને પ્રસાદ પણ ચાલુ હોય છે. જે કોઈ યાત્રિકો ભાવિક ભક્તો આવે તો એને પ્રસાદ પણ મળી રહે છે અને કોઈ પણની મનોકામના પણ સરસ મજાની પૂર્ણ થાય છે. એવું માં મેલડીમાનું સરસ મજાનું મંદિર છે. અને મેલડી મેલી મેલી સૌ કોઈ કહે પણ મેલી નહીં કલભાર, પણ જેના કુળમાં પૂજાય મારી મેલડી એના દુઃખ દર્દ મટી જાય, એવું માં મેલડીમાનું સાનિધ્ય છે. અને હનુમાન દાદાનું પણ મંદિર છે, તો આપણે હનુમાન દાદાના પણ દર્શન કરશું અને તમને પણ દર્શન કરાવશું. તો મિત્રો, જો આ છે આપણે હનુમાન દાદાની દેરી, જ્યાં લીમડા હેઠે જ હનુમાન દાદાની દેરી છે અને આ લીલા લીમડાની મેલડી કહેવાય હો, માલકિયાની રહીમિયાની મેલડી. અને હનુમાન દાદા પણ હારે છે. તો આ સરસ મજાની ચુંદડીથી શણગારેલું છે. આખો અહીંયા ચોક રહ્યો એ સરસ મજાનો ચુંદડી, નાળિયેર, પાંચ નાળિયેરના તોરણ એ બધું લીમડા હારે બાંધેલું હોય છે. અને આ છે આપણે હનુમાન દાદા. તો હનુમાન દાદાના કરો દર્શન અને તમામની માં મેલડીમાં હનુમાન દાદા મનોકામના પૂર્ણ કરે એવા પણ આપણે આશીર્વાદ મેળવશું. અને સરસ મજાના જો બધાના કામ પણ થાય છે, જે કોઈ કામ ધાર્યા હોય એ કામ માં મેલડી પૂરા પાડી દેશે. ચાલો મિત્રો, જો આપણે સામે હતી એ રેશમિયા મેલડીમાનું મંદિર હતું, આપણે દર્શન કરી લીધા સરસ મજાના અને તમને પણ દર્શન કરાવી લીધા. તો મજા આવી, આનંદ આવ્યો, માતાજીના દર્શન થયા, ઘણું માણા હતું અને પ્રસાદ પણ ચાલુ હતો. તો ચાલો મિત્રો, ફરી મળીશું આપણે બીજા વિડીયોમાં. તો હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો કરી દો, આવા અવનવા વિડીયો જોવાની મજા આવશે, આનંદ આવશે. જો અમારા ભાઈ ગાડી કાઢે છે, તો ચાલો આપણે નીકળીએ. બાય બાય, બીજા બ્લોગમાં ફરીથી મળીએ.